ચાલો મિત્રો નમસ્કાર. તો બંધારણના નેક્સ્ટ લેક્ચર સાથે મળી રહ્યા છીએ. તે પહેલા જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લ્યો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લ્યો. બરોબર મિત્રો, હવે આ તો થઈ ગયું મારું માર્કેટિંગ. હવે મુદ્દાની વાત કરીએ મિત્રો, તો આપણે ગયા લેક્ચરની અંદર શું ભણ્યા? તો એની અંદર RAJYASABHA, LOKSABHA છેલ્લા ચાર લેક્ચર આપણે ભણ્યા હતા. એમાં મિત્રો લોકસભાની વાત કરીએ તો લોકસભાની અંદર એક વસ્તુ મેં તમને સમજાવી હતી કે પ્રથમ બેઠક ક્યારથી શરૂ થાય. લોકસભા જે છે, કોઈ લોકસભાનું વિસર્જન થઈ જાય છે, બરોબર, પછી નવી લોકસભા ચૂંટાઈ આવે છે અને નવી લોકસભા ચૂંટાઈ આવે ત્યારબાદ પ્રથમ બેઠક મળે. પ્રથમ બેઠકની અંદર લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણીની તારીખ નક્કી થાય છે. બરોબર છે મિત્રો, ચૂંટણીની તારીખ નક્કી થાય છે, એ તારીખની અંદર બંનેની ચૂંટણી થાય છે, ત્યારબાદ તે ચૂંટાઈને પછી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનું સ્થાન લે છે. મિત્રો આપણને ખબર છે કે જૂના જે અધ્યક્ષ હોય છે તે લોકસભાના વિસર્જન સાથે પોતાનું સ્થાન જે છે એ છોડતા નથી, નવી લોકસભા આવે ત્યાં સુધી પોતાનું પદ જાળવી રાખે. પરંતુ નવી લોકસભામાં માત્ર પ્રથમ બેઠક સુધી જ હોય મિત્રો. પ્રથમ બેઠક પછી તે પોતાનું સ્થાન મૂકી દે છે અને પ્રથમ બેઠકથી લઈને જ્યાં સુધી નવા અધ્યક્ષ ના આવે ત્યાં સુધી સમગ્ર લોકસભાનું સંચાલન કોણ કરશે? આ એક સ્વાભાવિક પ્રશ્ન થાય, બરોબર મિત્રો? તો આજે આપણે તે ભણવા જઈ રહ્યા છીએ. સમજાય છે મિત્રો? તો કે આ જૂની લોકસભા છે, બરોબર, આ જૂની લોકસભા છે. જૂની લોકસભા બાદ આ અહીંયા જે છે પ્રથમ બેઠક થઈ, નવી લોકસભાની ચૂંટણી થઈ ગઈ, આ પ્રથમ બેઠક થઈ, ત્યારબાદ જે છે નવી લોકસભા થઈ. તો પ્રથમ બેઠકથી લઈને જ્યાં સુધી નવા અધ્યક્ષ ને ઉપાધ્યક્ષ ચૂંટાય નહીં ત્યાં સુધી જૂના અધ્યક્ષ જે છે તે પણ નથી હોતા અને નવા અધ્યક્ષ હોય તે પણ નથી હોતા. તો આ સમય દરમિયાન, આટલા ગેપ દરમિયાન સમગ્ર લોકસભાનું સંચાલન કોણ કરે છે તે પ્રશ્ન પર આપણે મિત્રો આજનો ટોપિક છે, બરોબર છે? તો મિત્રો એ વ્યક્તિનું નામ છે PROTEM SPEAKER. કેવું? લોકસભાના અધ્યક્ષને SPEAKER કહેવાય અને આ જે વ્યક્તિ જે છે તેને PROTEM SPEAKER કહેવામાં આવે છે, બરોબર મિત્રો? પ્રોટેમ સ્પીકરને ટૂંકમાં આપણે અસ્થાયી અધ્યક્ષ પણ કહી શકીએ છીએ, કારણ કે તે પ્રથમ બેઠકથી પોતાનું સ્થાન લે છે, જ્યાં સુધી નવા અધ્યક્ષ ને ઉપાધ્યક્ષ ચૂંટાઈને આવી ના જાય ત્યાં સુધી પોતાનું સ્થાન જાળવી રાખે. ત્યારબાદ તે એઝ એ PROTEM SPEAKER પોતાનું સ્થાન જે છે છોડી દે છે. તો આ માટે તેને અસ્થાયી અધ્યક્ષ કહેવામાં આવે છે, કારણ કે હંમેશ માટે અથવા તો પાંચ વર્ષના સમયગાળા માટે તે રહેતા નથી એઝ અધ્યક્ષ તરીકે. હવે મિત્રો એની વાત કરીએ તો PROTEM SPEAKER બહુ એટલે બહુ નાનો એવો ટોપિક છે, શરૂ થતા જ પૂરો થઈ જાય છે. પરંતુ તમે અહીંયા ધ્યાન રાખો કે નિમણૂક જે છે તે અને શપથ, કોની? પ્રોટેમ સ્પીકરની નિમણૂક અને શપથ આ બંને જે છે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. કોના દ્વારા? તો કે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. તેનું કામ શું? તો કે લોકસભાના બધા સભ્યોને શપથ લેવડાવે છે. હવે જો મિત્રો, આ MOST IMP પ્રશ્ન પ્રશ્ન પૂછાય કે લોકસભાના દરેક સભ્યોને શપથ કોણ લેવડાવે? એની અંદર અલગ અલગ ઓપ્શન આપ્યા હોય, જેમાં અધ્યક્ષ હોય, ઉપાધ્યક્ષ હોય, રાષ્ટ્રપતિ હોય, સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ હોય, અને અથવા તો પછી છેલ્લે પછી પ્રોટેમ સ્પીકર હોય. તો પ્રોટેમ સ્પીકરને કોઈને ન ખબર હોય, સમજાણું? તો બધા એમ જ કે ભાઈ અધ્યક્ષ જ શપથ લેવડાવે ને એમ. તો અધ્યક્ષ ટીક કરીને આવે, પણ અધ્યક્ષ નહીં, સ્પીકર નહીં, પરંતુ પ્રોટેમ સ્પીકર જે ટૂંકગાળા પ્રથમ બેઠક મળી છે ત્યારથી તે નવા અધ્યક્ષ ના આવે ત્યાં સુધી જે વ્યક્તિ બેઠો હોય અધ્યક્ષના સ્થાને તેને પ્રોટેમ સ્પીકર કહેવાય. અને એ પ્રોટેમ સ્પીકર દરેક વ્યક્તિને શપથ લેવડાવે અને એ સમયગાળા દરમિયાન લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ જે સામાન્ય સભ્ય તરીકે બેઠા છે તે પણ શપથ લઈ લેશે. સમજાય છે મિત્રો? તો અહીંયા પ્રોટેમ સ્પીકર જે છે તે લોકસભાના સભ્યોને શપથ લેવડાવે છે. મિત્રો આ વસ્તુ ભૂલાય નહીં, યાદ રાખજો, બરોબર? અને તેનું કામ શું? તો કે જૂની લોકસભા બાદ વિસર્જન થઈ જાય પછી પ્રથમ બેઠક આવે, બરોબર? પ્રથમ બેઠક આવે ત્યારથી તે નવા જે લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ આવે ત્યાં સુધીમાં મિત્રો લોકસભાનું સંચાલન કરનાર અધ્યક્ષ એટલે પ્રોટેમ સ્પીકર કહેવાય છે. મિત્રો ભૂલતા નહીં, બરોબર? અહીંયા પ્રોટેમ સ્પીકર તો નાનો એવો ટોપિક હતો, પરંતુ પ્રશ્ન જે છે મિત્રો એમાંથી પૂછાઈ શકે છે. પ્રોટેમ સ્પીકર એટલે શું? અધ્યય અસ્થાયી અધ્યક્ષ કોને કહેવાય? પ્રોટેમ સ્પીકરની નિમણૂક કોણ કરે? પ્રોટેમ સ્પીકરને શપથ કોણ લેવડાવે? આ બધી જ વસ્તુ જે છે આવે છે, બરોબર? રાષ્ટ્રપતિ આવશે, લોકસભાના સભ્યોને શપથ કોણ લેવડાવે? આવા મહત્વના અને આઈએમપી ટોપિક પ્રોટેમ સ્પીકરની અંદર આવે છે, બરોબર? નવી લોકસભાનું ટૂંકા સમય માટે સંચાલન કરે છે કોણ? Pro tem speaker. હવે મિત્રો પ્રોટેમ સ્પીકરનો મુદ્દો જે છે ને એ અહીંયા પૂરો થઈ જાય છે, બરોબર? હવે અહીંયા પૂરો થઈ જાય. તો આગળના આપણે જે છે ને થોડાક પાંચ અનુચ્છેદ ભણવાના છે. ક્યાંથી લઈને? તો કે સત્તાણું થી લઈને ભણવાના છે, બરોબર? સત્તાણું થી લઈને આપણે આગળના બધા અનુચ્છેદ ભણવાના છે, કારણ કે છન્નું સુધી તો આપણે ભણી ગયા છીએ, બરોબર? બાણું, ત્રાણું, ચોરાણું, સોરી હા ત્રાણું, ચોરાણું, પંચાણું અને છન્નું, ચાર અનુચ્છેદ કોના છે કમેન્ટ્સમાં જણાવો, બરોબર? પછી નેવ્યાસી થી બાણું અનુચ્છેદ કોના છે તે પણ કમેન્ટમાં જણાવો. ગયા લેક્ચરમાં જ આપણે આ બધી વસ્તુ ભણ્યા હતા. હવે મિત્રો જો આ છે ને આ ચાર અનુચ્છેદ છે, એક રીતે જોઈએ ને તો આ અનુચ્છેદ સિવાયના બધા આઈએમપી છે, બરોબર? બધા આઈએમપી છે. સત્તાણું ની અંદર એવું લખ્યું છે કે ચારેયના પગાર ભથ્થા. આ ચાર કોણ? આ ચાર કોણ? તો કે રાજ્યસભાના સભાપતિ ને ઉપસભાપતિ, લોકસભાના અધ્યક્ષ ને ઉપાધ્યક્ષ, ટોટલ ચાર વ્યક્તિ થયા. હા, તો કે આ ચારેયના પગાર ભથ્થાની વાત છે એમાં કરવામાં છે અનુચ્છેદ સત્તાણું માં કરવામાં આવી છે. Do you understand or not? Okay. ત્યારબાદ અઠ્ઠાણું ની અંદર સંસદનું સચિવાલયની વાત કરવામાં આવે છે. સચિવાલય એટલે જ્યાં કાર્યવાહીનું કેન્દ્ર હોય, બરોબર? ત્યાં બધી જ રાજનૈતિક અને આર્થિક બધી બાબતોનું સંચાલન થતું હોય તે સચિવાલય કહેવાય. ગુજરાતની અંદર સચિવાલય એવું છે ગાંધીનગરમાં, બરોબર? તો એ ગુજરાત રાજ્યનું છે, બરોબર? તો એવી જ રીતે કેન્દ્રનું સંસદનું સચિવાલય ક્યાં આવેલું છે તેના પર પણ એક અનુચ્છેદ છે. સંસદનું સચિવાલયની વર્ણન જે છે શેમાં છે? અનુચ્છેદ અઠ્ઠાણું ની અંદર છે, બરોબર છે? ત્યારબાદ મિત્રો એક અનુચ્છેદ એવો છે એકસો ને ચાર છે, નવ્વાણું નથી મિત્રો, એકસો ને ચાર. એકસો ને ચાર અનુચ્છેદની અંદર એવું કીધું છે કે શપથ વગર પાંચસો રૂપિયાનો દંડ ફાઇન ભરવાનો છે. એટલે કે સભ્યો લોકસભાનો સભ્ય છે, બરોબર, અને શપથ દરમિયાન તે હાજર નથી કે કોઈ પણ સંજોગો વશાત તેણે શપથ લીધી નથી, તો શપથ લીધા વગર તે જો લોકસભાની કાર્યવાહીમાં ભાગ લેશે, લોકસભાની અંદર બેઠશે, તો તે માન્ય ગણવામાં આવશે નહીં. તેની આ ગેરવર્તણૂક બદલ તેમને પાંચસો રૂપિયાનો પર ડે, બરોબર, પ્રત્યેક દિવસનો પાંચસો રૂપિયા દંડ વસૂલવામાં આવે છે. આવું બધું છે મિત્રો, બહુ અઘરું કઈ છે નહીં. ત્યારબાદ અનુચ્છેદ એકસો ને વીસ, આ એકસો ચાર હતો, બરોબર, હવે આવે છે એકસો ને વીસ. એકસો ને વીસ ની અંદર એવું કહેવામાં આવ્યું છે કે કાર્ય, સંસદનું કાર્ય કઈ ભાષામાં થશે, બરોબર? સંસદનું કાર્ય જે છે હિન્દી અથવા તો અંગ્રેજી, આ બે ભાષાઓમાં થઈ શકે છે, બરોબર? હિન્દી અથવા અંગ્રેજી. મિત્રો આ પ્રશ્ન પણ આવે, અનુચ્છેદ એકસો વીસ શેનો છે? તો કે સંસદની ભાષા. અનુચ્છેદ એકસો વીસ સંસદની ભાષા જે છે, આ કાર્ય આપણે કાઢી લઈએ, આ ચાલશે, બરોબર? અહીંયા જ લખી નાખો, સંસદની ભાષા, સંસદની ભાષા તો કે હિન્દી અથવા અંગ્રેજી હોય છે. એ સિવાય મિત્રો અધ્યક્ષ કોઈ પણ વ્યક્તિને પોતાની માતૃભાષામાં અ વાત કરવાની પરવાનગી આપી શકે છે, તે તમે એડિશનલ લખી લેજો, બરોબર છે? ચાલો એકવાર જલ્દી રિવિઝન મારી લે. PROTEM SPEAKER મિત્રો કોને કહેવામાં આવે છે? ખાસ યાદ રાખો, PROTEM SPEAKER એટલે કે અધ્યક્ષ, અધ્યાયી સોરી અસ્થાયી અધ્યક્ષ કહેવાય છે મિત્રો. PROTEM SPEAKER જે છે જૂની લોકસભા બાદ જ્યારે પ્રથમ બેઠક મળે ત્યારે એને નિમણૂક કરવામાં આવે છે અને શપથ લેવડાવવામાં આવે છે રાષ્ટ્રપતિ દ્વારા. પછી તે લોકસભાના બધા સભ્યોને શપથ લેવડાવે છે અને જ્યારે નવા લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ આવી જાય પછી પોતાનું સ્થાન છોડી દે છે, બરોબર? ત્યારબાદ સત્તાણું મુજબ ચારેયના પગાર ભથ્થા, ચારે એટલે કોણ, મેં તમને સમજાવ્યું. અઠ્ઠાણું માં સંસદનું સચિવાલય આ એમપી છે, બરોબર? એકસો ચાર માં શપથ વગર પાંચસો રૂપિયા દંડ, એ પણ મેં તમને સમજાવ્યું. એકસો ને વીસ ની અંદર સંસદની ભાષા કઈ કયા કઈ ભાષામાં સંસદનું કાર્ય થશે? તો કે હિન્દી અને અંગ્રેજીની અંદર થશે, હિન્દી અથવા તો અંગ્રેજીની અંદર થશે, બરોબર મિત્રો? હવે મિત્રો આગળનો મુદ્દો જે છે ઓલરેડી આપણે ભણી ચૂક્યા છીએ, છતાં પણ એકવાર સમજી લઈએ. અનુચ્છેદ સો એટલો છે, વન ડબલ ઝીરો. અનુચ્છેદ સો ની અંદર શું કહેવામાં આવે છે? હું એવી આશા રાખું છું કે તમને રાઇટિંગ જે છે એ પ્રોપર દેખાતું હશે, બરોબર? અનુચ્છેદ સો ની અંદર કહેવામાં આવ્યું છે કે સંસદમાં મતદાન, કોરમ અને ખાલી બેઠકો. મતદાન, કોરમ અને ખાલી બેઠકો. મતદાન વિશે આપણે સમજી લીધા, બરોબર? દરેકને ચૂંટણીની અંદર કોણ કોણ મતદાન કરતું હોય, આ છે તે છે, બધી વસ્તુ આપણે ભણી લીધા. કોરમ અને ખાલી બેઠકો, જેમાં કોરમ જે છે આની પહેલાના લેક્ચરમાં ભણી લીધા આપણે, બરોબર? તેમાં શું આપણે કીધું કોરમની અંદર કે ઓછામાં ઓછી એકના છેદમાં દસ સભ્યોની સંખ્યા, બરોબર? દસમા ભાગના સભ્યો હોવા જોઈએ. દાખલા તરીકે પાંચસો ને પચાસ લોકસભાના સભ્યો છે, તો લોકસભાની કોરમ કેટલી થાય? પાંચસો પચાસ ના છેદમાં દસ, એટલે જીરો જીરો ઉડાડો તો કેટલા વધે? પંચાવન. તો લોકસભાની કોરમ કેટલી થાય છે? પંચાવન, બરોબર? એવી જ રીતે રાજ્યસભાની જે છે બસો પચાસ હોય, બસો ને પચાસ હોય તો એના છેદમાં દસ કરો તો શૂન્ય શૂન્ય ઉડી જાય, તો રાજ્યસભાની કોરમ કેટલી થાય? તો કે પચીસ થાય. સમજાય છે મિત્રો? આ રીતે કોરમ એટલે ઓછામાં ઓછા દસમા ભાગના સભ્યો હોવા જોઈએ ત્યારે એની કોરમ થાય, અને એનાથી ઓછા હોય તો કોરમનો અભાવ કહેવામાં આવે છે, બરોબર મિત્રો? ચાલો હવે આપણે આગળ વધીએ. કોરમ આપણે સમજી લીધા, મતદાન તો ઓલરેડી ખબર જ છે. અને હવે જે છે ખાલી બેઠકો વિશે વાત કરીએ. ખાલી બેઠકો એટલે લોકસભાની પાંચસો ને પિસ્તાલીસ જગ્યાઓ ભરાઈ ગઈ છે, બરોબર? હવે એમાંથી કઈ રીતે કોઈ સીટ ખાલી થઈ શકે? કોઈ સીટ એમાંથી કોઈ વ્યક્તિ જે છે તેની તે અયોગ્ય જાહેર ગણાય, બરોબર? કે ભાઈ તમે લાયક નથી, તો તેની સીટ ખાલી કરવામાં આવે છે, બરોબર? બેઠક ખાલી કરવામાં આવે છે. અથવા તો કોઈ વ્યક્તિ રાજીનામું આપી દે તો તેની સીટ જે છે ખાલી થાય છે. ત્યારબાદ મિત્રો સતત સાઠ દિવસ સુધી ગેરહાજર રહીને, સતત સાઠ દિવસ સુધી ગેરહાજર રહી કોઈ સાંસદ જે છે, લોકસભાનો સભ્ય જે છે, સતત સાઠ દિવસ સુધી ગેરહાજર રહી તો પણ તેની સીટ ખાલી થઈ જાય છે. એ સિવાય મિત્રો બેવડી સભ્યતા, કેવી બેવડી સભ્યતા? એટલે આ કોઈ પીવા પીવાની વાત નથી, ડ્રિંકિંગ વિંકિંગની વાત નથી મિત્રો, પરંતુ બેવડી સભ્યતાની અંદર દાખલા તરીકે હું લોકસભાનો સભ્ય, હું રાજ્યસભાનો સભ્ય છું અને હું લોકસભામાં પણ ચૂંટાઈ આવ્યો છું, તો રાજ્યસભાનો સભ્ય પણ થાવ અને લોકસભાનો સભ્ય પણ થાવ, તો મારી પાસે બેવડી સભ્યતા થઈ, બરોબર? એ સિવાય હું વિધાનસભાનો સભ્ય છું ગુજરાતની અંદર અને હું લોકસભાની બેઠક પણ જીત્યો છું, બરોબર? હમણાં આ ગેનીબેન હારે એવું થયું ને, વિધાનસભામાં તો હતા જ ઓલરેડી અને એ લોકસભા જીત્યા, તો વિધાનસભા અને લોકસભા બંને બેવડી સભ્યતા થઈ. તો આવા કિસ્સામાં અમુક શરતોનું પાલન ના કરો તો તમારી બેઠક ખાલી થાય છે. ચાલો તો એ જાણીએ કઈ કઈ શરતો. જો મિત્રો રાજ્યસભાની અંદર અને લોકસભાની અંદર બંનેની અંદર જો તમે ચૂંટાઈ આવો છો, તમે ચૂંટાઈ આવો છો, એવું વિચારી લેવાનું કે તમે ઇલેક્શન લડી લીધા છો, બરોબર? બંનેમાં ચૂંટાઈ આવો છો તો તમારે દસ દિવસની અંદર નક્કી કરવું પડશે કે તમારે બે માંથી કયા ગૃહમાં રહેવું છે, બરોબર? અને જો દસ દિવસની અંદર તમે નક્કી નહીં કરો તો રાજ્યસભાની સીટ જે છે એ ખાલી થઈ જશે ઓટોમેટિક, અને તમે લોકસભાના સભ્ય જે છે એ ઓટોમેટિકલી થઈ જશો. બે માંથી એક જ બની શકો, એટલે રાજ્યસભા ખાલી, લોકસભા ભરાઈ જશે. સમજાય છે મિત્રો? આ થોડું કોમ્પ્લિકેટેડ છે પરંતુ પૂછાઈ શકે છે. હવે મિત્રો વિધાનસભાની અંદર તમે ઓલરેડી સભ્ય છો ને તે જ સમય દરમિયાન લોકસભા અથવા રાજ્યસભા બે માંથી એકાદામાં તમે ચૂંટણી જીત્યા છો અને તેના સભ્ય બન્યા છો, બરોબર? તો આ પણ બેવડી સભ્યતા થઈ. તો મિત્રો વસ્તુ શું છે કે આ બંનેમાં હોય ને તો તમારે ચૌદ દિવસની અંદર નક્કી કરી લેવાનું કે તમારે કયા ગૃહમાં રહેવું, વિધાનસભામાં જ રહેવું છે કે પછી લોકસભા રાજ્યસભામાં જવું છે. જો તમે ચૌદ દિવસની અંદર ડિસાઈડ નથી કરતા મિત્રો કે ક્યાં જવું છે, તો વિધાનસભા જે છે ઓટોમેટિકલી ખાલી કરી દેવી પડશે, આ ખાલી કરી દેવી પડશે અને અહીંયા જે છે એ સ્થાન લઈ લેવાનું રહેશે. મતલબ કે જે નીચલું ગૃહ અથવા તો નીચલી નીચલા નીચલી કક્ષાનું જે છે, લોકસભા હંમેશા ઉપર જ હોય કારણ કે સીધા જનતા દ્વારા, બરોબર? લોકસભા રાજ્યસભામાંથી કઈ ખાલી થાય ઓટોમેટિકલી? તો કે રાજ્યસભા. અને લોકસભા રાજ્યસભાની સાથે વિધાનસભા હોય તો એમાં વિધાનસભા ખાલી થાય, બરોબર? ઉપલા કક્ષાના જે ગૃહ છે તે ખાલી થતા નથી. તો મિત્રો આપણે સમજ્યા, જેની અંદર સૌથી પહેલા આપણે સમજ્યા PROTEM SPEAKER સમજ્યા. PROTEM SPEAKER ની અંદર તો કે તેને અસ્થાયી અધ્યક્ષ કહેવાય છે. તેમની નિમણૂક અને શપથ બંને રાષ્ટ્રપતિ દ્વારા લેવામાં આવે છે. ક્યારે? તો કે પ્રથમ બેઠકમાં, બરોબર? પ્રથમ બેઠકની અંદર જે છે PROTEM SPEAKER બનાવવામાં આવે છે અને જ્યાં સુધી નવા અધ્યક્ષ ઉપાધ્યક્ષ ના આવે ત્યાં સુધી પોતાનું સ્થાન જાળવી રાખે છે. તે દરમિયાન લોકસભાના સભ્યોને શપથ પણ લેવડાવી આપે છે, બરોબર મિત્રો? સત્તાણું મુજબ ચારેયના પગાર ભથ્થા, વિધાન લોકસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સભાપતિ અને ઉપસભાપતિ રાજ્યસભાના, આ ચારેયના પગાર ભથ્થા. અઠ્ઠાણું ની અંદર સંસદનું સચિવાલયની વાત કરવામાં આવી છે મિત્રો. એકસો ને ચાર માં શપથ વગર પાંચસો રૂપિયાનો દંડ કરવામાં આવે. શપથ વગર જો ગૃહમાં બેસે, લોકસભાની કાર્યવાહીમાં બેસે તો તેને પાંચસો રૂપિયાનો દંડ હોય છે. એકસો ને વીસ મુજબ સંસદની ભાષાનું ભાષા જે છે કઈ કઈ ભાષામાં કાર્ય થાય છે? તો કે હિન્દી અથવા અંગ્રેજી, પરંતુ અધ્યક્ષની પરવાનગી સાથે પોતાની માતૃભાષાની અંદર વાત કરી શકે છે. ત્યારબાદ મિત્રો સંસદમાં અનુચ્છેદ સો, સો યાદ રાખજો ભાઈ, અનુચ્છેદ બહુ આઈએમપી છે, આવડો બહુ MOST IMP છે. સંસદમાં બરોબર? સંસદમાં મતદાન, કોરમ અને ખાલી બેઠકો વિશે વાત કરવામાં આવી છે, બરોબર? સંસદમાં મતદાન, કોરમ અને ખાલી બેઠકો વિશે વાત કરવામાં આવી છે, જેમાં મતદાન તો આપણને ખબર છે, પરંતુ કોરમ એટલે તો કે દસમા ભાગના સભ્યો હોય. હું એમ કહું કે સો જણાનો ક્લાસ છે, બરોબર? તો સો જણાની કોરમ કેટલી થાય? તો કે દસમા ભાગના, એટલે દસ વ્યક્તિ તો એટલીસ્ટ હોવા જોઈએ તો એની કોરમ થાય. દસ વ્યક્તિનો નવ હોય તો કોરમનો અભાવ ગણાય, બરોબર? પછી ખાલી બેઠકો તો કે અયોગ્ય જાહેર થાય, રાજીનામું આપે, સતત સાઠ દિવસ સુધી સતત ગેરહાજર રહે તો એની જગ્યા ખાલી થાય, બેઠક ખાલી થાય છે. એ સિવાય બેવડી સભ્યતા, લોકસભા રાજ્યસભા બંનેમાં ચૂંટાઈ જાય છે, બરોબર? તો દસ દિવસમાં તેને ડિસિઝન લેવું પડશે કે કયું રાખવું ને કયું ના રાખવું. અને દસ દિવસમાં જો તે ડિસિઝન નહીં લે તો ઓટોમેટિકલી રાજ્યસભા ખાલી થઈ જશે અને લોકસભાની બેઠક તેની ભરાઈ જશે, બરોબર? એવી જ રીતે વિધાનસભાને ઉપર સંસદની અંદર ચૂંટાઈ આવે, લોકસભા રાજ્યસભા અથવા તો અહીંયા આપણે સંસદ લખી નાખો, બરોબર? સંસદ અને વિધાનમંડળ, બરોબર? તો આ એને ચૌદ દિવસમાં નક્કી કરવું પડશે, નહીતર વિધાનસભાની સીટ જે છે ખાલી થઈ જશે, બરોબર છે મિત્રો? તો ચાલો આપણે આ વસ્તુ મારા ખ્યાલથી તમને કમ્પ્લીટ સમજાઈ ગયું હશે, બરોબર છે? ચાલો મિત્રો, તો હવે આગળનો નાનો એવો ટોપિક લઈને આપણો લેક્ચર અહીંયા પૂરો થાય છે, બરોબર? તે પહેલા મિત્રો તમને બે ચાર વસ્તુ પૂછી લઉં જેનો તમારે જવાબ કમેન્ટ્સમાં કરવાનો છે, બરોબર? સભાપતિ અને ઉપસભાપતિનું પદ જે છે તેનો અનુચ્છેદ કયો છે? કમેન્ટ્સની અંદર મિત્રો તમારે કહેવાનું છે. અને અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ જે છે તેના પદનો અનુચ્છેદ કયો છે? આ બંને વસ્તુ તમે કયો. પછી સભ્યોની યોગ્યતા નક્કી કરવા માટે કેટલામી અનુસૂચિ હોય છે, બરોબર? કેટલામી અનુસૂચિ હોય છે? આ મિત્રો તમારે મને કહેવાનું છે. ત્યારબાદ બીજી આગળ એક બે વસ્તુ પણ આપણે પૂછી લઈએ. ચાલો મિત્રો, આપણને કયા અનુચ્છેદ મુજબ મત આપવાનો અધિકાર, મતાધિકાર મળેલ છે તે પણ તમે કમેન્ટની અંદર જણાવજો, બરોબર? ચાલો હવે મિત્રો પ્રશ્ન એવો થાય કે પેલા પ્રોસેસ સમજજો, બરોબર? પછી આપણે થિયરી ઉપર જઈએ કે ભાઈ કોઈ વ્યક્તિ જે છે, બરોબર, કોઈ વ્યક્તિ જે છે તે કોઈ પક્ષમાંથી, દાખલા તરીકે આમ આદમી પાર્ટી, બીજેપી અથવા કોંગ્રેસ, કોઈ પણ પક્ષમાંથી લોકસભાની ચીટ સીટ બેઠક ઉપર જીતે છે, બરોબર? બેઠક ઉપર જીતે, એને બેઠક મળી ગઈ અને તરત જે છે એ બીજા પક્ષમાં વયો જાય, હું દાખલા તરીકે હું કોંગ્રેસમાંથી આવેલો હોય, બરોબર, અથવા તો બીજેપીમાંથી આવ્યો હોય અને જેવી હું લોકસભાની અંદર જીતી જાઉં પછી હું આમ આદમી પાર્ટીમાં વયો જાઉં મિત્રો, તો મેં પક્ષ પલટા પક્ષ પલટો કર્યો કહેવાય. શું કહેવાય? પક્ષ પલટો. કારણ કે મારા પક્ષે ભાજપ અથવા કોંગ્રેસ જે છે તેણે મારી પાછળ આટલું બળ કર્યું ને હું જે છે અહીંયા મારા વિસ્તારના લોકોના મતથી જીત્યો છું અને જીતીને પછી હું મારા નિર્ણયથી પક્ષ બદલી નાખું તો આ બધા જ લોકો સાથે વિશ્વાસઘાત થયો કહેવાય, બરોબર, પક્ષ પલટો થયો કહેવાય, બરોબર. તો એના માટે લાગતી ધારા એટલે પક્ષાંતર ધારા અથવા તો પક્ષ પલટા વિરોધી કાનૂન. એના વિશે આપણે ભણવાનું છે મિત્રો. અનુચ્છેદ જે છે તે એકસો ને બે છે, ભૂલતા નહીં, એકસો ને બે, એકસો ને બે જે અનુચ્છેદ છે એનો છે તો કે પક્ષ પલટા વિરોધી કાનૂન છે, બરોબર. દસમી અનુસૂચિની અંદર તેનો સમાવેશ થાય છે. દસમી અનુસૂચિ મુજબ પક્ષ પલટા વિરોધી કાનૂનની વાત થઈ છે, તેની જોગવાઈની વાત થઈ છે. મિત્રો પક્ષ પલટા વિરોધી કાનૂન, બરોબર, ક્યારે લાગે ને ક્યારે ન લાગે, આપણે આ બે વસ્તુ સમજવાની છે. એક ક્યારે લાગે અને ક્યારે ન લાગે, બરોબર. હું બોલતો જઈશ, તમારે લખતું જવાનું છે, નાનું એવું જ છે. ક્યારે લાગે સૌથી પહેલા તો કે કોઈ પણ પક્ષમાં છૂટાયા બાદ તરત રાજીનામું આપી દે, બરોબર, તો રાજીનામું આપવાથી તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન જેથી લાગી જાય છે. તે સિવાય હું મારા પક્ષમાંથી જીત્યો છું, બેઠક મેળવી છે અને હવે હું મારા જ પક્ષના વિરુદ્ધમાં મતદાન કરું, બરોબર, જેમ કે બીજેપી ની અંદરથી હું જીત્યો છું, બીજેપી કોક ખરડો લઈને આવે છે ને ખરડાના વિરુદ્ધમાં મતદાન કરી નાખું, મારા પક્ષની સામે હાલું, તો મારી પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે છે. અથવા તો એની અંદર હું સહમતિ ના દર્શાવું, વિરોધમાં નહીં પણ માત્ર સહમતિ ના દર્શાવું ને તો પણ મારા પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે છે. તો તમે લખવું હોય તો આ રીતે લખી લ્યો, બરોબર. કોઈ પણ પક્ષમાં ચૂંટાયા બાદ રાજીનામું આપે તો, હા પેલો મુદ્દો ક્યારે લાગ ક્યારે લાગે એની પર પેલો મુદ્દો તો, પછી પક્ષના વિરુદ્ધમાં મતદાન કરે તો બીજો મુદ્દો, અને ત્રીજો મુદ્દો છે પક્ષની સહમતિમાં મતદાન ન કરે, બરોબર. એ સિવાય હવે મિત્રો એવો પ્રશ્ન એ છે ક્યારે ન લાગે, બરોબર, ક્યારે ન લાગે તો કે એક આખું આખું પક્ષ છે, બરોબર, જેમ કે આમ આદમી પાર્ટી હોય, બરોબર, તો આમ આદમી પાર્ટીમાંથી એક વ્યક્તિ આ બધું કરે ને તો તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે, પરંતુ આખે આખા પક્ષના ત્રીજા ભાગના સભ્યો જે છે કયા, તો મિત્રો સમગ્ર કોઈ પણ પક્ષ હોય એમાંથી એક વ્યક્તિ આ રીતનું કરે ને તો તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે, પરંતુ આખા આખા પક્ષના ત્રીજા ભાગના સભ્યો, જેમ કે સો વ્યક્તિઓની પાર્ટી હોય, બરોબર, તેમાંથી પંચોતેર સભ્યો જે છે એક સાથે પક્ષમાંથી રાજીનામું આપી દે તો તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગતો નથી મિત્રો. તો આ ક્યારે લાગે અને ક્યારે ન લાગે તેના પર મિત્રો આપણે ચર્ચા થઈ. પરંતુ મિત્રો આમાંથી અમુક વ્યક્તિઓને મુક્તિ આપવામાં આવે છે કે ભાઈ તમને કોઈ પણ સંજોગોમાં પક્ષ પલટા વિરોધી કાનૂન નહીં લાગે. તો એમ એવા કયા કયા વ્યક્તિ છે? તો કે એક તો જો એક જે છે એ ઉપસભાપતિ, સભાપતિની વાત નથી, સભાપતિ એટલે ઉપરાષ્ટ્રપતિ થાય એની વાત નથી. રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ બન્યા પછી એનો કોઈ પક્ષ હોતો નથી, બરોબર? એક ઉપરાષ્ટ્રપતિ જે છે તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગ, સોરી ઉપરાષ્ટ્રપતિ નહીં, ઉપસભાપતિ, ઉપસભાપતિ જે છે તેને મુક્તિ મળેલી છે. Speaker એટલે કે અધ્યક્ષ, બરોબર? અધ્યક્ષને અને ઉપાધ્યક્ષને, આ ત્રણ વ્યક્તિઓ જે છે તેને આમાંથી મુક્તિ મળેલી છે કે ભાઈ તમને આ પક્ષ પલટા વિરોધી કાનૂન લાગશે નહીં. હવે મિત્રો આનો નિર્ણય કોણ કરે કે ભાઈ આ વ્યક્તિએ પોતાના પક્ષ હારે વિશ્વાસઘાત કર્યો છે અને પક્ષ બદલી નાખ્યો છે તો તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગશે, એવો નિર્ણય કોણ કરે? તો કે જે પણ ગૃહમાં જે થયું હોય એના અધ્યક્ષ જ હોય ને, બીજું કોઈ ના હોય. કોણ હોય? તો કે નિર્ણય કોણ કરે? એક સભાપતિ નિર્ણય કરે. સભાપતિ રાજ્યસભાનો અધ્યક્ષ હોય, બરોબર? એક અધ્યક્ષ અથવા તો Speaker, બરોબર, જે લોકસભાનો અધ્યક્ષ, લોકસભાનો અધ્યક્ષ, રાજ્યસભાનો સભાપતિ આ નક્કી કરે. અને વિધાનસભાની અંદર વિધાનસભાનો અધ્યક્ષ હોય તે નક્કી કરશે કે કયા વ્યક્તિ પર પક્ષાંતર ધારા જોગવાઈ જોગવાઈ લાગુ પડશે. સમજાય છે મિત્રો? આ થઈ ગયું પક્ષ પલટા વિરોધી કાનૂન. મિત્રો અનુચ્છેદ એકસો બે મુજબ દસમી અનુસૂચિ મુજબ પક્ષાંતર ધારા જોગવાઈનું વર્ણન કરવામાં આવ્યું છે. પક્ષાંતર ધારા જોગવાઈ એટલે કોઈ પણ વ્યક્તિ, કોઈ ઉમેદવાર જે છે તેના પક્ષમાંથી ચૂંટાઈ આવે છે, લોકસભાની બેઠક અથવા તો બીજી કોઈ પણ બેઠક ચૂંટાઈ આવ્યા બાદ તે તરત રાજીનામું આપી દે. જેમ કે ભાઈ કોંગ્રેસની અંદર જ વાત કરીએ તો કોંગ્રેસમાંથી એક વ્યક્તિ આવ્યો છે, જીતે છે અને લોકસભાની અંદર બેઠક મેળવે છે, બેઠક મેળવ્યા બાદ જો તે રાજીનામું આપી દે તો તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે છે, બરોબર છે? અને એ સિવાય મિત્રો લાગી જાય છે, રાજીનામું નથી આપતો પરંતુ પોતાના પક્ષની વિરુદ્ધમાં મતદાન કરે છે કે ભાઈ કોંગ્રેસ જે છે એ કોઈ ખરડો આવે છે તો તેના વિરુદ્ધમાં મતદાન કરવાનું હોય ને આ જે છે એ તેમાં મતદાન આપી દે છે કે નહીં ભાઈ જે આવે છે બરોબર છે, તો તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે છે. અને પોતાના પક્ષ સાથે સહમતિ ના દર્શાવે તો પણ તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે છે. પરંતુ મિત્રો એક વ્યક્તિ આવું કરે તો તેના પર પક્ષ પલટા વિરોધી કાનૂન લાગે, પરંતુ આખે આખા પક્ષના ત્રીજા ભાગના સભ્યોએ જો એક સાથે રાજીનામું આપ્યું હોય તો કોઈ પણ પ્રકારની પક્ષ પક્ષ પલટા વિરોધી કાનૂન લાગતો નથી, બરોબર? રાજ્યસભાના ઉપસભાપતિ હોય, લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ, આ ત્રણ વ્યક્તિઓને આમાંથી મુક્તિ મળેલી છે. અને આનો નિર્ણય કોણ કરશે કે આના પર લાગશે કે નહીં? તો કે લોકસભાની અંદર લોકસભાનો અધ્યક્ષ, રાજ્યસભામાં રાજ્યસભાનો અધ્યક્ષ અને વિધાનસભાની અંદર વિધાનસભાનો અધ્યક્ષ જે છે તે આ વસ્તુ નક્કી કરશે, બરોબર મિત્રો? ચાલો હવે આપણે આ એક મુદ્દો પૂરો થઈ ગયો. નાનો એવો મુદ્દો છે મિત્રો, તેની સાથે આપણે આપણો લેક્ચર અહીંયા પૂરો કરી લઈશું, બરોબર?
ચાલો, આ સમય દરમિયાન ત્રણે ત્રણ કટોકટીના અનુચ્છેદ મને જણાવી દો, બરોબર? ત્રણે ત્રણ કટોકટીના અનુચ્છેદ અને કયા દેશમાંથી લેવામાં આવી છે તે પણ મને જણાવજો, બરોબર? ત્રણે ત્રણ કટોકટીના અનુચ્છેદ જણાવો, તે થઈ જાય. પછી ઉમ રાષ્ટ્રપતિનું પદ અનુચ્છેદ જણાવો, બરોબર? રાષ્ટ્રપતિની ચૂંટણી અનુચ્છેદ જણાવો. રાષ્ટ્રપતિ નો કાર્યકાળ અનુચ્છેદ જણાવો. ત્યારબાદ રાષ્ટ્રપતિની શપથ અનુચ્છેદ જણાવો. મહાભિયોગ રાષ્ટ્રપતિનો તેનો પણ અનુચ્છેદ જણાવો, બરોબર? સજામાં માફીની સત્તા તેનો પણ અનુચ્છેદ જણાવો, બરોબર? અનુચ્છેદ તો કહેવા જ પડશે ભાઈ, એના પર તો આખો ખેલ છે મિત્રો. ચાલો, હવે આગળનો અનુચ્છેદ છે એકસો ને પાંચ મુજબ વિશેષાધિકાર. વિશેષાધિકારની સંધિ છૂટી પાડો એટલે વિશેષ અધિકાર એવું થાય, બરોબર? વિશેષાધિકાર, વિશેષાધિકાર. આપણે ગુજરાતી ગ્રામર નથી, નકર તો બહુ મજા આવે ભણવાની. વિશેષાધિકારની સંધિ છૂટી પાડો એટલે વિશેષ અધિકાર મળે, બરોબર? જેટલા પણ સંસદ સભ્યો છે, બરોબર, લોકસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, રાજ્યસભાના સભાપતિ હોય, રાષ્ટ્રપતિ હોય, ઉપરાષ્ટ્રપતિ, આ બધાને ઘણા બધા પ્રકારના વિશેષ અધિકારો મળેલા હોય જે સામાન્ય જનતા કરતા વધારે હોય છે, બરોબર? આ વિશેષાધિકારોની અંદર ઘણું બધું આવે છે, ઘણી બધી ફેસિલિટી આપવામાં આવે છે. આપણે અહીંયા એક જ વસ્તુની વાત કરીશું, બરોબર, જે આપણને ખબર ન હોય, બાકી બધી વસ્તુ ખબર જ હોય, બરોબર? ચાલો, હવે મિત્રો જ્યારે પણ સંસદની કાર્યવાહી ચાલુ હોય, બરોબર, દાખલા તરીકે આ સંસદ છે, બરોબર, તો સંસદની કાર્યવાહી ચાલુ હોય ને તો તેના અગાઉના ચાલીસ દિવસ, ચાલીસ દિવસ અગાઉ અને ચાલીસ દિવસ પછીના, બરાબર, ચાલીસ દિવસ પછીના આ સમય દરમિયાન સંસદની, મિત્રો ફરીથી એકવાર સમજાવું, કોઈ વ્યક્તિ છે, કોઈ સાંસદ છે, બરોબર, તેની ઉપર દીવાની બાબતનો કોઈ કેસ થાય છે પોલીસ સ્ટેશનની અંદર અથવા તો બીજી કોઈ પણ રીતે કેસ થતો હોય સાંસદની ઉપર, અને એ સાંસદ જે છે એ સંસદની કાર્યવાહીની અંદર અત્યારે હાલમાં શરૂ છે, તો એ કાર્યવાહીના ચાલીસ દિવસ અગાઉ અને ચાલીસ દિવસ પછી એની ધરપકડ થઈ શકતી નથી. મતલબ કે આ એંસી દિવસની અંદર પોલીસ અથવા તો કોઈ પણ કાયદા કાનૂન દ્વારા સાંસદને ઉઠાવી શકાતો નથી, પોલીસ સ્ટેશનની અંદર લઈ જવાઈ શકતા નથી, કારણ કે તે સંસદની કાર્યવાહીનો ભાગ છે. સંસદની કાર્યવાહીનો ભાગ છે એટલે દેશના બંધારણને ફોલો કરી રહ્યા છે, દેશના ઘડતર માટે કામ કરી રહ્યા છે. તો આ ચાલીસ દિવસ અગાઉ અને ચાલીસ દિવસ પછીના આ સમય દરમિયાન તેની પર દીવાની કાર્યવાહી કોઈ પણ પ્રકારની થતી નથી, ધરપકડ થતી નથી. પરંતુ મિત્રો ફોજદારી કાર્યવાહી જે છે તે થાય છે. દીવાની કાર્યવાહી અને ફોજદારી કાર્યવાહી આ બંનેમાં ફેર છે મિત્રો, પરંતુ આપણે માત્ર દસ માર્કનું જ બંધારણ છે એટલે આપણે એ ફેર આપણે જાણવો નથી, બરોબર? તે ભવિષ્યમાં ક્યારેક આપણે બંધારણ કરીશું તો બધું કરી લઈશું, બરોબર? આ તમને યાદ રહેવું જોઈએ કે અનુચ્છેદ એકસો પાંચ મુજબ બધાને વિશેષાધિકાર મળે છે. આ વિશેષાધિકારની અંદર ઘણા બધા વિશેષ અધિકારો મળે, પરંતુ ખાસ આપણે સમજ્યા જેવો કે સંસદની કાર્યવાહીના ચાલીસ દિવસ અગાઉ અને ચાલીસ દિવસ પછી આ સમયગાળા દરમિયાન દીવાની કાર્યવાહીમાં, બરોબર, દીવાની બાબતમાં સાંસદની ધરપકડ થતી નથી, સાંસદની ધરપકડ ન જ થાય, પરંતુ ફોજદારી કાર્યવાહી હોય તો તેમની ધરપકડ થઈ શકે છે, બરોબર મિત્રો? ચાલો તો મિત્રો આજ માટે આટલું જ. લેક્ચર કેવો લાગ્યો, તમને બધું સમજાય છે કે નહીં તેની કમેન્ટ્સ કરવાનું ભૂલવાનું નથી. તમે કમેન્ટ્સ જો હવે ભૂલી ગયા આજે તો હું આવતો લેક્ચર નહીં બનાવું, બરોબર? તો રિવ્યુ આપજો મિત્રો, તમારા રિવ્યુ મારી માટે મેટર કરે છે. એ સિવાય તમને કંઈ નથી સમજાતું તો પણ તમે જણાવી શકો છો. બંધારણ આપણે ઘણું બધું ખેંચી લીધું છે, હવે થોડું ઘણું બાકી છે. આજનો લેક્ચર થોડોક ટૂંકો બનાવ્યો છે મિત્રો, સમયના અભાવના કારણે, બરોબર? અને એન્ડમાં આપણે પંદર થી વધારે લેક્ચર થઈ જવાની શક્યતા પણ થોડી ઘણી રહેલી છે, બરોબર? ચાલો મિત્રો વધારે નહીં કહેતા, આજ માટે આટલું જ. જય હિન્દ.